નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત ઉપર મોટું જોખ. સૌથી મોટા સમાચાર તો યુદ્ધમાં આજે શું શું થયું તે જાણો. ભારત પર 130 પરમાણુ બોમ્બનો મોટો હુમલો, મેઘરાજા ભૂક્કા કાઢશે. અને હવે જો તમારી પાસે 20 રૂપિયાની નોટ હશે તો લાખો રૂપિયા કમાઈ શકશો. જોખમ પેટ્રોલ પંપ ઉપરના મોટા સમાચાર, ગુટખા તમાકુ ઉપર મોટો પ્રતિબંધ, આંબાલાલ પટેલની આગાહી અને આજે જ રેશન કાર્ડનું ઈકેવાયસી કરાવો. તો યુદ્ધ વચ્ચે ગુજરાત અને રાજ્યભરની બેંકો રહેશે બંધ, આઈપીએલ એક સપ્તાહ માટે સ્થગિત અને વસ્તુઓનો સંગ્રહ ન કરવો. ત્યારબાદ પીએમએ આપી સેનાને ખુલ્લી છૂટ. આ તમામ મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. તો આજના સૌથી મોટા સમાચાર, ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે અત્યારે ગુજરાત ઉપર મોટું જોખમ તોડાઈ રહ્યું છે. ગુજરાતના બે જિલ્લાઓમાં ગત રાત્રે પાકિસ્તાનના ડ્રોન દેખાયા હતા, જેમાં પાક ડ્રોન બનાસકાંઠા અને કચ્છ વિભાગમાં રેડી કરી હતી. બનાસકાંઠામાં 15થી વધારે પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા અને લોકોને સરકાર દ્વારા ઘરની બહાર ન નીકળવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. ભુજમાં અને જામનગર અને દ્વારકામાં પણ ગત રાતના રોજ પાકિસ્તાની ડ્રોન આકાશમાં દેખાયા હોવાનો લોકોએ દાવો કર્યો છે. બનાસકાંઠાના 24 સરહદીય ગામોમાં ગઈકાલ રાતના બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું, એટલે કે વીજળીનો પાવર સપ્લાય સંપૂર્ણપણે કટ કરી દેવામાં આવ્યો હતો. અને કચ્છ જિલ્લામાં ગઈકાલ રાત્રે બ્લેકઆઉટથી અંધારપટ છવાઈ ગયો હતો. ભુજમાં પણ લોકોને રાત્રે ઘરની બહાર ન નીકળવા માટેની સૂચના સરકાર દ્વારા આપવામાં આવી છે. સાથે જ નાગરિકોને કોઈ પણ પ્રકારની અફવા પર ધ્યાન ન આપવા માટેની સૂચના અપાઈ. તો સવારના 5 વાગ્યે લખપતના લોકોએ પાકિસ્તાની હુમલાનો અવાજ સંભળાયો હોવાનો દાવો કર્યો છે. અત્યારે ગુજરાતના તમામ સરહદીય વિસ્તારોને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, યુદ્ધમાં આજે શું શું થયું જાણો. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના તણાવ દરમિયાન ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશીએ કહ્યું કે પાકિસ્તાની સેના પશ્ચિમી સરહદો ઉપર સતત હુમલાઓ વધારી દીધા છે. તેમણે ભારતીય લશ્કરી ઠેકાણાઓ ઉપર હુમલો કરવા માટે ડ્રોન, શસ્ત્રો, ગોળા બારૂદ અને ફાઇટર જેટ તથા મિસાઇલોનો ઉપયોગ કરે છે. ભારતે ઘણા જોખમોને નિષ્ફળ બનાવી દીધા છે. બાજુમાં જે તમને ફોટો દેખાઈ રહેલો છે તે S-400 છે. ભારતે આ રશિયા પાસેથી 35,000 કરોડ રૂપિયાના ખર્ચે આ એર ડિફેન્સ સિસ્ટમ ખરીદ્યું છે, જે પાકિસ્તાનથી આવી રહેલી તમામ મિસાઇલોને હવામાં જ નષ્ટ કરી દે છે. તો પાકિસ્તાની સેનાઓએ ભારતના 26થી વધુ સ્થળો પર ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો છે. તેમણે પંજાબમાં વાયુસેનાના ઠેકાણાઓ પર નિશાનો બનાવવા માટે રાત્રે 12:45 વાગે હાઈ સ્પીડ મિસાઇલનો ઉપયોગ કર્યો હતો.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ભારત પર અત્યારે સૌથી મોટો 130 પરમાણુ બોમ્બનો મોટો ખતરો. પાકિસ્તાનના રેલવે મંત્રીએ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે એક મોટું નિવેદન આપ્યું છે. હનીફ અબ્બાસીએ ભારતને અત્યારે કડક શબ્દમાં ચેતવણી આપી દીધી છે. જો ભારત અમારું પાણી પૂરું પાડવાનું બંધ કરશે તો અમે યુદ્ધ કરવા માટે તૈયાર છીએ. અમે ગોરી, શાહીન, ગઝનવી અને 130 પરમાણુ શસ્ત્રો ફક્ત ને ફક્ત ભારત માટે રાખ્યા છે. તેમને આ ભારતીય સેનાને મોટી ધમકી આપી છે. અબ્બાસીએ વધુમાં કહ્યું કે અમારા અધિકારીઓ અને સૈનિકો સંપૂર્ણપણે ભારત સાથે યુદ્ધ કરવા માટે તૈયાર છે અને જરૂર પડે ત્યારે અમારે માત્ર એક નિર્દેશ આપવાનો રહેશે. તો ભારતીય સેના સામે પાકિસ્તાન અત્યારે યુદ્ધ કરવા માટે તૈયાર છે. તો પાકિસ્તાની સેનાને મુંહતોડ જવાબ આપવા માટે ભારતીય સેનાનો ઉત્સાહ વધારવા માટે તમે મિત્રો કોમેન્ટમાં જય હિન્દ, જય ભારત લખવાનું ચૂકશા નહીં. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, મેઘરાજા આવનારા સમયમાં ગુજરાતમાં ભૂક્કા કાઢશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી તથા વિવિધ જિલ્લાઓમાં મધ્યથી ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી દેવામાં આવ્યું છે. આજે અને આવનારા 2 દિવસ દરમિયાન હવામાન વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સામાન્ય રીતે આખા ગુજરાતમાં 11 મે સુધી વરસાદનું અનુમાન છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્ય અને ક્યાંક પૂરની સ્થિતિ સર્જાઈ જાય તેવી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 11 મે બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી જશે અને ત્યારબાદ 15 મેથી 18 મે સુધી ગુજરાત રાજ્યમાં છૂટાછવાયેલા વરસાદ વરસી શકે છે. ત્યારે 13 મે બાદ ગુજરાતમાં વરસાદ બંધ થઈ જાય તેવું હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, હવે મિત્રો તમારી પાસે 20 રૂપિયાની જૂની નોટ હશે તો તમે પણ લાખો રૂપિયાની કમાણી કરી શકશો. શું તમે ક્યારે વિચાર્યું છે કે 20 રૂપિયાની નોટ પણ તમને લાખો રૂપિયાની કમાણી કરાવી શકે? જોકે બેંકમાં તમે આ 20 રૂપિયાની નોટ દેવા જાઓ તો તમને બેંકવાળા માત્ર ને માત્ર 20 રૂપિયા જ આપવાના છે. પરંતુ આજકાલ જૂની અને દુર્લભ નોટોનો સંગ્રહ કરવાનો એક નવો જ ટ્રેન્ડ ચાલી પડ્યો છે. આ લોકો આવી ખાસ જૂની નોટો માટે મોટી મોટી રકમો ચૂકવવા માટે પણ તૈયાર થઈ જતા હોય છે. તો મિત્રો, જો તમારી પાસે પણ આવી 20 રૂપિયા કે જૂની નોટો હશે તો તમને તેને ઓનલાઈન વેચીને હજારોથી લાખો રૂપિયાની કમાણી કરી શકો છો. 20 રૂપિયાની નોટ પર જો 786 નંબર હશે તો તમને તે નોટને લાખો રૂપિયામાં દામ મળી શકે છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, પેટ્રોલ પંપ ઉપરના સૌથી મોટા ફેરફાર લાગુ થઈ ગયા છે. આવતીકાલથી સામાન્ય માણસોનું જીવન હવે થોડું બદલાઈ જઈ શકે છે, કારણ કે યુપીઆઈ અને ડિજિટલના યુગમાં હવે જીવન લોકોનું સરળ બની ગયું છે. પરંતુ આવતીકાલથી પેટ્રોલ પંપ ઉપર હવે મિત્રો તમે યુપીઆઈ પેમેન્ટ સ્વીકાર કરવામાં આવશે નહીં. આવે લોકો માટે હવે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. પેટ્રોલ પંપના માલિકોએ યુપીઆઈ અને અન્ય ડિજિટલ પ્લેટફોર્મ પરથી પૈસા ન સ્વીકારવાની જાહેરાત સરકાર સમક્ષ રજૂ કરી દીધી છે. ત્યારબાદ સરકાર દ્વારા કડક પગલાઓ લેવામાં આવ્યા છે અને તમામ પેટ્રોલ પંપ ઉપર યુપીઆઈ અથવા ડિજિટલ પેમેન્ટને બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે પેટ્રોલ પંપના માલિકોની શિકાયત મળી છે કે સાયબર ક્રાઇમ અને છેતરપિંડીને કારણે દેશના ઘણા શહેરોમાં પેટ્રોલ પંપના માલિકો હવે અત્યારે હડતાલ ઉપર ઉતરી ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, જો તમે ગુટકા તમાકુ ખાતા હોય તો હવે સરકાર દ્વારા ગુટકા અને તમાકુ ઉપર મોટો પ્રતિબંધ લાગુ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, ખાસ ધ્યાન આપજો, ગુજરાતમાં ગુટકા તેમજ તમાકુને નિકોટિક્સ યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર હાલ સરકાર દ્વારા સંપૂર્ણ પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન રાજ્ય સરકારે નાગરિકોના સ્વાસ્થ્યને વધુ સુદૃઢ બને તે માટે આ પ્રતિબંધને 13 સપ્ટેમ્બર 2025થી વધુ એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ લોકોને અત્યારે તેનો ડર રહ્યો નથી. પરંતુ હવે દેશમાં યુદ્ધનો માહોલ છે તે દરમિયાન સરકાર દ્વારા ગુટકા અને તમાકુ ઉપર મોટો પ્રતિબંધ લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, આંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી, ગુજરાતીઓ માટે રાહતના સમાચાર છે. હવામાન નિષ્ણાંતે આંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી દીધી છે. આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના આંબાલાલે વ્યક્ત કરી અને કહ્યું કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં 60 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. તો આવતીકાલથી 11 મે તેમજ 6થી 9 મે દરમિયાન વરસાદનું જે જોર જોવા મળ્યું હતું તેવું હવે આવનારા સમયમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે છે. ત્યારબાદ રાજ્યમાં હવે વધારે પ્રમાણમાં વરસાદનું જોર રહ્યું નથી તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, આજે જ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું બન્યું જરૂરી. રેશન કાર્ડથી અનાજ મેળવતા લોકો માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત હવે તેમના રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે અનુરોધ કર્યો છે. ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકે છે. ગુજરાતીઓ પોતાનું ઈ કેવાયસી જાતે જ ઘરે બેઠા પણ કરી શકે છે. વિડીયોની મદદથી તમે તમારું અને પરિવારનું ઈ કેવાયસી ઘરે જાતે બેઠા જ કરી શકો છો. વિડીયો અનુસાર સ્ટેપ અનુસરો અને જાતે જ ઘરે બેઠા પરિવારનું ઈ કેવાયસી કરાવો. સરકાર દ્વારા હવે ઈ કેવાયસી નહીં કરાવનાર રેશન કાર્ડોને સાયલન્ટ કરી દેવામાં આવશે અને તેમને અનાજ આપવામાં આવશે નહીં. માહિતી વધારે ઉપયોગીપૂર્ણ છે તો મિત્રો, તમે તેને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, શું ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન બેંકો રહેશે બંધ? અત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે યુદ્ધને લીધે આગામી દિવસોમાં એટીએમ બંધ રહેશે તથા બેંકના બધા જ કામ સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે. પાકિસ્તાન દ્વારા અત્યારે સાયબર એટેકો કરવામાં આવી રહ્યા છે, તેથી આ વાયરલ મેસેજ અંગે પીસીબીઆઈ અને આરબીઆઈએ પુષ્ટિ કરી છે કે આવા કોઈ પણ પ્રકારના ફેક મેસેજમાં તમે ફસાશો નહીં. આવનારા સમયમાં જો કોઈ યુદ્ધનો માહોલ સર્જાશે તો પણ બેંકનું કાર્ય બંધ કરવામાં આવશે નહીં, તેવું આરબીઆઈ દ્વારા કડક શબ્દોમાં ચેતવણી ભર્યો મેસેજ આપવામાં આવ્યો છે. ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર, દેશમાં ચોમાસું વહેલું આ તારીખથી શરૂઆત થઈ જશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વખતે ચોમાસું કેરળના દરિયાકાંઠે સમય કરતાં 5 દિવસ વહેલું પહોંચી શકે છે. ચોમાસું 27 મેના રોજ આવવાની ધારણા છે. સામાન્ય રીતે ચોમાસું 1 જૂનના રોજ કેરળના દરિયાકાંઠે પહોંચતું હોય છે. આઈએમડીના ડેટા અનુસાર જો ચોમાસું અપેક્ષા મુજબ કેરળ પહોંચશે તો તે 2009 પછી ભારતીય મુખ્ય ભૂમિ પર ચોમાસાનું પ્રથમ અકાળ આગમન હશે. ત્યારબાદ ચોમાસું 23 મેના રોજ ગુજરાત પહોંચી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં અત્યારે હાઈ લેવલની બેઠક બોલાવાઈ. માઉન્ટ આબુમાં સંપૂર્ણ અત્યારે સરકાર દ્વારા બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. માઉન્ટ આબુ ફરવા જતા ગુજરાતીઓ અને તમામ લોકો ખાસ ચેતવણીપૂર્ણ સંદેશ. માઉન્ટ આબુમાં મોબાઈલ નેટવર્ક પણ